સબ વિધિ કુશલ કુવેશ બનાએ. પોતાના સ્વરૂપને, પોતાની જાતને સંતાડી રાખવી અને વેશ પલટો કરીને રહેવામાં જ બધી રીતે કલ્યાણ છે. એમ પ્રગટ સંત વેશમાં હોય, માન મળવાની અને માન એને લાલચ હોય, પણ એ જે સન્માન મળે છે એમાં પતનની પૂરેપૂરી સંભાવના હોય છે. કુવેશ બનાવે, એ બનાવેલો જે કપટ વેશ છે એ લાંબો સમય ટકતો નથી. તેહી તે કહી સંત શ્રુતિ ટેરે. અને એટલા માટે જ સંતોએ અને શાસ્ત્ર ગ્રંથોએ પણ ખૂબ ભારપૂર્વક કહ્યું છે કે પરમ અકિંચન પ્રિય હરિ કેરે, જે ભગવાનના અતિ પ્રિય છે, જે અકિંચન છે અને હંમેશને માટે અહંકાર, મમતા, મન, માન રહિત અકિંચન જેને કહેવાય, કોઈ પણ જાતની સ્પૃહા, અપેક્ષા ક્યારેય સહેજ પણ ન હોય, એ જ ભગવાનને અતિ પ્રિય હોય છે. ભગવાનને અતિ પ્રિય માટે ગીતાની અંદર બારમા અધ્યાયમાં ભગવાને ભક્તના લક્ષણો કહેલા જ છે. અનિકેત, સ્થિરમતિર, નિરપેક્ષા, એ આ બધા જ પ્રકારના લક્ષણો એ સંતના અને ભક્તના લક્ષણ છે. એના એને ક્યારેય પણ માનની જરૂર હોય જ નહીં. માત્ર ભગવાનનો જ પ્રિય. કે મારે જોઈએ શું? કે મારે પરમાત્મા એકમાત્ર ભગવાન જોઈએ છે. અકિંચન થઈને, કોઈ ઈચ્છા નહીં, કોઈ અપેક્ષા નહીં, કોઈ લાલચ નહીં. જે સાચે જ પરમાત્માનો ભક્ત છે એને સંતો અને વેદો શાસ્ત્ર ગ્રંથો પણ કહે છે કે એનાથી એ દૂર રહેતો હોય છે. તુમ સમ અધન ભિખારી અગેહા. અરે કોની સાથે વાત કરે છે?
રાજાની આગળ એક છદ્મવેશધારી કપટી, પણ રાજા એવો અંજાઈ ગયો છે એ તપસ્વીના વેશને જોઈને. કોઈ પેલો આવે છે ને બનાવટી વેશ ફરવા વાળો, શું કે છે, બહુરૂપી. બહુરૂપીઓ પૂરેપૂરો નાટક પૂરેપૂરું કરે કે હું જે પાત્ર લીધું હોય એ જ પૂરેપૂરો ભજવી બતાવે, સામાવાળો સામાવાળો માણસ ઓળખી જ ના શકે. એમ પ્રતાપભાનુ પણ એ કપટીના ભેખને ઓળખી જ ન શક્યો. ઉપરથી કે કહ્યું કે અમે અમે તો હું તો નિર્ધન છું, ઘર વગરનો છું. એટલે રાજા કે છે કે હોય કે છે આપને આપને નિર્ધન કે ભિખારી કહેવાય, ઘર વગરના કહેવાય ખરા? તુમ સમ અધન ભિખારી અગેહા, કે આપ જેવા નિર્ધન ભિખારી અને ગૃહિતોને પણ જોઈને બ્રહ્માને અને શિવજીને પણ સંશય થાય. હોત બિરંચી શિવય સંદેહ. હંમેશા એ અંધારામાં જ, ચાકચિક્યની અંદર જ અંજાઈ જાય, એને ખબર ના પડે. બહુ અજવાળું ફેંકે એટલે સામેના વ્યક્તિને એ અંજાઈ જ જાય ને દેખાય નહીં. હમણાં દિવાળીની લાઈ દીવા કર્યા હતા ને, અંદરની બાજુ એટલું બધું અજવાળું ફેંકેલું, બહાર બધાના મોઢા કાળા જ દેખાય, આખું મોઢું દેખાય જ નહીં. આવું અંજાઈ જવાય. એ કાઢ્યા ત્યાર પછી બધા હરખા દેખાવા મળે, ત્યારે સાચું દેખાય. અંજાઈ જે જે બાબતોથી અંજાઈ જવાતું એ હટી જાય ને ત્યારે સાચું દેખાય. પણ પ્રતાપભાનુ એટલો બધો અંજાયેલો છે, એટલો બધો અંજાયેલો છે કે એ સામે એનો પ્રકાશ એટલો બધો કે એને જોઈ સમજી જ શકતો નથી. અરે હોય તમને નિર્ધન કહેવાય, અગે ભિખારી તમને કહેવાય? અરે શિવ વિરંચી, શિવને, બ્રહ્માજીને અને શંકરને સંદેહ થાય તો હવે સાચો માનવો કેવી રીતે? એણે તો બ્રહ્માને શિવ શિવને સુધી મૂકી દીધું કે તમે આટલા બધા તેજસ્વી છો, તમને આવું કહેવામાં દોષ લાગે મને. નિર્ધન, અગે, ભિખારી તમે તમે છો જ નહીં. એવા પ્રકારના અતિશય અંજાઈ જવાના તેજથી ઘણી વખત માણસ ભોળવાઈ જતો, છેતરાઈ જતો.